અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. મહેસાણાના દેદિયાસણામાં આવેલ જીઆઈડીસીમાં એક કલર કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. આગ લાગતા મોટા પાયે નુકસાન થયાની ભીતિ છે. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા. બીજી તરફ ફાયર વિભાગે આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો છે. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. પ્રાપ્ત માહિતી અનુસાર મહેસાણાના દેદિયાસણા જીઆઈડીસીમાં ભયાનક આગ ફાટી નીકળી છે. જીઆઈડીસીમાં એક કલર કંપનીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગતા લોકો દોડ મૂકી હતી અને આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. બીજી તરફ આગની ઘટનાનો કોલ મળતા મહેસાણા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર બપોરે 3 વાગ્યાની આસપાસ આગ લાગી હતી. આગ પર કાબૂ મેળવવા માટે ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. આગ એટલી ભયંકર હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ત્યારબાદ આસપાસ કેટલાક વિસ્તારોમાં આગ ફેલાઈ હતી. જો કે આગ પર કાબૂ મેળવી લેવાયો છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.